ફોન મારો આવે. અરે, આ તો પુરાનો ફોન છે ને. હલો હલો હલો, બોલા. કટ થઈ ગયો લા, કટ થઈ ગયો લા તો.
લગાય, ફરતી લગાય ના તું.
હા, ઉભો રે, વોટ્સએપ ખોલવા દે. અરે હા, આમાં તો ભૂરાનો મેસેજ આવ્યો છે. હા, ઉભો, ખોલવા દે, મેસેજ ખોલવા દે. હા હા હા, સવારે વહેલા ઉઠીને બે જણા ભૂરી હાથે જજો, રક્ષાબંધન છે આજે, તો ભૂરીને એના ભાઈની ઘેર લઈ જજો, પાછા મોડું ન કરતા, ભૂરી મારા પર અકળાશે ને તો. પાછો હોઈ ગયો. દેવા, અલ્યા દેવા, ઊભો થા, આપણે ભૂરાન ઘેર જવાનું છે, રક્ષાબંધન છે.
હા. એટલે રખલા, નહીં તારે બેન કે નહીં મારે બેન, આપણે રક્ષાબંધન શું લેવા દેવા છે?
હા, તારી વાત તો સાચી છે માર ભાઈ. આપણી આગળ પાસે કોઈ નહીં કે નહીં કોઈ ગામની છોડી આપણને રાખડી બોધતી. તને એવું નહીં લાગતું માર ભાઈ કે આપણે એક બૂન હોવી જોઈએ?
હોવી તો જોઈએ, પણ સર
કોઈ વાંધો નહીં, છોડે બધું. ભાભી એમના ભાઈઓને રાખડી બોધે ને એ જોઈને આપણે ખુશ થઈશું. ભલા આપણા તહેવારથી કોઈ લેવા દેવા નહીં, પણ ભાભી માટે આજે બહુ મોટો દાડો છે. આપણાથી ભાભીનો તહેવાર ન બગાડાયો.
સાચી વાત છે. આપણે અમે ભૂરાને વચન આપ્યું હતું કે ભાભીનું આપણે ધ્યાન રાખીશું, એટલે આપણે જવું જોઈએ. હો, લે રગલા, તું તૈયાર થઈ જા, હું તૈયાર થઈ જાઉં. લે હેડ.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી.
એટલે રગલા, મારી માની સોગન જોતો ખરી, આ તૈયારી તો જો, શું તૈયારી કરી છે, મીઠાઈ મીઠાઈ ને બધી.
શેની તૈયારી?
અલ્યા, રક્ષાબંધનની.
અરે ભાભી, જય મહાકાલ, જય મહાકાલ.
અરે આવો આવો આવો.
અરે ભાભી, અરે તમે તો રક્ષાબંધનની જોઈ તૈયારી કરી છે ને, કઈ આવી તૈયારી કઈ હોય?
હાસ તો હોય જ ને. હવે તમે બે જણા આવી ગયા છો ને, તો પાંચ મિનિટ બેહો, પછી આપણે જઈએ. હા,
એ ભાભી, નાથાલાલ મોહનલાલ પેડા
અરે આ તો આણંદના પ્રખ્યાત પેડા છે લ્યા.
તો આવે તો પેડા મેં તો બહુ ખાધો.
તો
હું છે ને દર રક્ષાબંધને આ નાથાલાલ મોહનલાલ પેડાવાળાના ત્યાંથી જ મીઠાઈ લાવું છું.
ના પણ સારું કર્યું તમે આ વખતે લાયા.
મૂક મૂક હમણાં, મૂક. હમણાં નથી ખાવાની, હું ખાવાની ના નહીં પાડતી. તમે તમારે ખાજો, પણ પહેલા મારે છે ને ભગવાનને ધરાવવાની, પછી ખાજો.
હા ભાભી, સાચી વાત છે, ભગવાનને ધરાવવા પડે.
અરે મારા ભાઈનો ફોન આવ્યો. હા સુરજ, તું ઘરે જ છે ને? તો સાંભળ, હું છે ને હમણાં કલાકમાં નીકળું છું, પણ ત્યાં પહોંચું જ છું. હા હા હા, હું એને ફોન કરી દઉં છું. અરે એને પણ કરી દઉં છું. એક કામ કર, તું ફોન મૂકું, બધા ભાઈઓને ફોન કરીને કહી દઉં છું. હા હા હા. હમ હવે હલો પ્રવીણ દાદા, हो मी ना एक तासात येते. हा हो, घरीच येते मी. हो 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 हो. હવે શામુને. હા શામુ, ઘરે જ છે ને તું? હા બસ, અરે આજના દિવસમાં આવી જઈશ, ચિંતા ના કરતો. હા હા. હવે મયુર. હલો મયુર. હા હા, અરે આવું છું. હા મને ખબર છે તું મારી રાહ જોવે છે, બસ આવી હું. હા હા. હવે હલો કિરણ. અરે હા હા, બસ બે ત્રણ કલાકમાં આવી જઈશ, ટેન્શન ના લઈશ. હા હા, અને તું પેલા અંકિતને મયંકને એ લોકોને બી કહી દેજે. હવે છેલ્લો ફોન. હલો. હા અક્ષય, બસ આવું જ છું, મને ખબર હતી તું મારી રાહ જ જોઈને બેઠો છે. અરે ફટાફટ. અરે હા, હું તારા ભાવતા એ જ પેડા લાવી છું, નાથાલાલ મોહનલાલ પેડાવાળા. મને ખબર છે તને બહુ ભાવે છે. હા હા ચલ. હલો. હા સચિન, આવું જ છું, ટેન્શન ના લે. હા
ભાભી, હું શું કહું છું, તમારો આમ તો કેટલા ભાઈ ટોટલ? હા, તો શું છે, તમે આટલી બધી રાખડીઓ લાયા, આટલા બધા પેડાના બોક્સ લાયા, આટલા બધા ફોન કર્યા, એટલે પૂછ્યું એમ જ જાણવા ખાતર.
હા
સાચું કહું ને રગલા, તો એમ સમજ કે આજનો આખો દિવસ મારો રાખડી બાંધવામાં જશે.
હે
હા હું આવું છું આ ધરાઈને.
અલ્યા રગલા, મને તો એવું લાગે છે કે ભાભી છે ને આખા પિયરવાળાને મને લાગે છે રાખડી બોધશે.
હા,
રમેશભાઈ ને સુરેશભાઈ ને રાજુભાઈ ને બધાને રાખડી બોધવાના લાગે છે.
સાચી વાત છે દેવા તારી. આ બધું જોઈને તો મને એવું જ લાગે છે.
હા, મને એવું લાગી રહ્યું છે પાછું કે આ ભૂરો ખરો ને, એણે અમેરિકાથી છે ને પૈસા મોકલ્યા નહીં લાગતા, એટલે ભાભીએ છે ને આ નવો ધંધો ચાલુ કર્યો લાગે છે ઉઘરાણીનો.
ઉતરે એવું બધું ન હોય, સમજ્યા?
અલ્યા રગલા, ભાભીને રાખડી બાંધ્યો તો બાંધે, ના બાંધ્યો તો કંઈ નહીં. હું શું કહું, દવા લાવ્યો છું ને તું?
હા, ની દવા?
અરે ભાભી, એમાં એવું છે ને કે કાલે છે ને એના ઝાડા થઈ ગયેલા, એની દવા
ક્યારે?
કાલે.
હા, એટલે થઈ ગયા હતા ઝાડા, પણ એ તો દવા રાતે જ પતી ગઈ હતી. એ તો જરૂર હશે તો બીજી રસ્તામાંથી લઈ લઈશું. હો માર ભાઈ.
રગલો રગલો,
હા, હમણાં તો સારું છે ને તને?
હા હા ભાઈ.
હારું હારું, હેડ ચલો. આ છે ને આ મીઠાઈ ને બધું લઈ લો. હારું, એ તું લઈ લે અને આ લઈ લે હેડ. અને દેવા તું આ લઈ લે. હેડો હેડો, ફટાફટ મોડું થાય છે. હેડો.
હા યાર યાર જલ્દી.
લાઈ હેડ ને બોક્સ લાઈ પેડાનું, ઘેર નહીં લઈ જવાના પાછા. ખાઈ જાઓ. અરે thank you. દેવા બોક્સ લાય, ઘડીએ ઘડીએ કહેવાનું તને.
ગોડો સમજતો જ નહીં.
અરે નાના ભાઈ, આટલા બધા ના હોય.
ના ના બેન, રાખ, આટલા તો હોય.
અ- અરે
અરે ભાભી, લઈ લો લઈ લો, તમારા કામમાં આવશે, અને તમારે ના આવે તો અમારા કામમાં આવશે.
હે, શું છે તારે?
પેટ રાખડી
બોક્સ કોણ આલશે?
અરે હા ભાભી.
ભૂલી જ જાય દર વખતે, ગોડો યાદ કરાવ.
Thank you.
વાહ ભાભી વાહ.
ઓ બાબા રે.
ભાભી, હવે તો બધા ઘર પતી ગયા ને, એટલે બધા ભાઈઓ પતી ગયા, કોઈ બાકી નહીં રાખડી બાંધવામાં.
રગલા, બસ હવે ખાલી છેલ્લા બે ભાઈ બાકી છે.
અલે ભાભી, હજુ કયા બે ભાઈઓ બાકી રહ્યા?
અરે દેવા, શાંતિ રાખ ને તું. તમે બે જણા શાંતિથી બેહો, હું આ બધું મૂકીને અને બીજી થાળી તૈયાર કરી લઉં. હા, બેહો, હમણાં જઈને.
અલ્યા દેવા, હા ભાભી આખા ગામના ભાઈઓને રાખડી બાંધી, હવે બીજા બે નવા ભાઈઓ ચ્યાં પેદા થયા લ્યા?
હા બોલ ને. રગલા, ભાભીએ કીધું ને હજુ બે ભાઈ રહી ગયા છે તો રહી જ ગયા છે તો જ કીધું હશે. એ બધી વાત છોડ ને, હું તને શું કહું છું, હે આપણે પીવાનું શું છે?
હા હવે તો હમણાં જઈએ એટલે ચંદુરાન ત્યાંથી લઈ લઈએ.
ચંદુડાન તઈની માસી એ કવડા આલે ને તો
આ તો કઈ લઈ લઈ થોડી ફરું, ભાભી જોડે હોય સારું લાગે. માં દિવસ રોજ બોલે છે, ખબર તો છે. પણ અલ્યા નો પીવાય, નો હાલ લાગે. રક્ષાબંધન છે, તહેવાર છે, પૂરો કેટલી ગાળો દે આપણને ખબર છે. આ ભાભીને લઈને આપણે એમના ભાઈના ઘેર જવાનું સારું લાગે, બધું જોડે લઈને ફરીએ.
હાર ત્યારે તું આય, હું તને જોઉં છું.
ચલો, થઈ ગઈ તૈયાર.
હા તો ચલો હેડો.
એ ક્યાં જવું છે?
તમે ના કીધું રાખડી બાંધવાની તો બે ભાઈઓ બાકી છે.
હા, તે તમે જ છો.
લે, તમે તો કોઈક બીજા બે ભાઈઓની વાત કરતા હતા તે.
અરે લકરા, એમાં એવું છે ને કે ભાભી એમનો ટાર્ગેટ પૂરો કરે છે. બે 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 જણ બાકી છે ને એ પૂરું થઈ જાય આપણે પૂરું આપણે એવું છે.
શું પૂરું? હા, બુદ્ધિ વગરના છો તમે બે જણા. અને તને તો જરાય બુદ્ધિ નહીં. આ રાખડીમાં છે ને આવી રીતે ટાર્ગેટ બાર્ગેટ ના હોય, એ બધું સમજાઈ જશે.
તો શું હોય?
શાંતિથી બેહો બે જણા. હખણા બેહી જાઓ, હેડો. આમ ખસ, આમ આગળ. હમ હમ.
રાખડી બંધ થઈ ગઈ, સરસ લે.
હે ને?
ભાભી, તમે પહેલી વાર અમને બેન રાખડી બોધી, પણ અમારી પાસે કોઈ નહીં તમને હાલવા જેવું.
અને ભાભી, તમારા બધા ભાઈઓ તમને કંઈ ને કંઈ આપ્યું છે, પણ અમારી પાસે તમને આપવા માટે કંઈ નથી.
કોણે કીધું કે આપવું જરૂરી છે? તમે બે જણાએ મને જે કંઈ પણ આપ્યું છે ને, એ મારો સગો ભાઈ હોત ને તો પણ મને ના આપે. ભૂરાના યુએસએ ગયા પછી તમે બે જ જણા તો છો જે મારું બહુ જ ધ્યાન રાખો છો. ભૂરાના ગયા પછી તમે મને જે સાથ સહકાર આપ્યો છે ને, એ મારા માટે બહુ છે. જ્યારે જ્યારે મને જરૂર પડી છે ને ત્યારે ત્યારે તમે દોડીને આવ્યા છો. બાકી મદદ માટે તો બધા કહે છે, પણ કરતું કોઈ નથી. મારા માટે એ બહુ છે. તમે બે જણાએ મને કોઈ કામ માટે ક્યારેય ના નથી પાડી. તમે બે જણા મારી સાથે છો ને, એ મારા માટે બહુ છે. મારે તમારા પાસેથી કશું નથી જોઈતું.
તારા ભાભી, હું તમને શું કહું છું તો તમારે રાખડી બાંધી હતી તો હવારે બાંધી ના દેવા તમારે રાખડી, શું કેવું તારો?
દેવા, આ સવારે, બપોરે, સાંજે તો કોઈ પણ બેન રાખડી બાંધે જ છે, પણ મારે તમને લોકોને છેલ્લા રાખડી બાંધવી હતી, એટલે તમને લોકોને યાદ રહે.
હમ હા ભાભી, આ તો આખી જિંદગી યાદ રહેશે.
તમને લોકોને ખબર છે, અભિમન્યુને જ્યારે યુદ્ધમાં જવાનું હતું ને ત્યારે કુંતા માતાએ પણ એમને છેલ્લા રાખડી બાંધી હતી એમના રક્ષા માટે.
પણ ભાભી, આ કુંતા માતા તો અભિમન્યુના દાદી હતા, તો એમને કેવી રીતે રાખડી બોધી?
હા, કેમ ના બાંધે? માં પોતાના દીકરાની રક્ષા માટે રાખડી બાંધી શકે છે, અને રાખડી બાંધવાનો અધિકાર એક બેનને જ છે એવું કોણે કહ્યું? માં, દીકરી, ભાભી, ફોઈ, મામી, ભત્રીજી, આ બધામાંથી કોઈ પણ રાખડી બાંધી શકે છે. એક માં પોતાના દીકરાને અને દીકરી પોતાના પપ્પાને અને ભાભી પોતાના દિયરને, અને સાચું કહું, એક પત્ની પણ એના પતિને રાખડી બાંધી શકે છે.
હે ભાભી, પત્ની કેવી રીતે બાંધે?
બાંધે ને, કેમ ના બાંધે? રાખડી એટલે રક્ષા કવચ. એક પત્ની પોતાના પતિની રક્ષા માટે રાખડી બાંધી શકે છે. એટલું જ નહીં, હુમાયુ મુસલમાન હતો અને પદ્માવતી રાજપૂત હતી, તો પણ છે ને હુમાયુએ પદ્માવતીની રાખડીનો સ્વીકાર કર્યો હતો. આપણા હિન્દુ ધર્મમાં જ નહીં પણ દરેક ધર્મોમાં આ તહેવારનું મહત્વ છે. આ રાખડીનો દોરો સંબંધોને અતૂટ અને મજબૂત બંધનમાં બાંધે છે. હવે ખબર પડી ને કે મેં તમને રાખડી કેમ બાંધી?
ભાભી, આજે મને ભૂરાની બહુ યાદ આવે. જે હોત ને તો
તો તું એને રાખડી બોધ જ.
ના લ્યા, એ હોત ના આજે તો બહુ ખુશ થાય, કેમ કે એ આજે આપણો ભૂરો બનેવી થઈ ગયો.
હા, અને ભૂરી ભાભી આપણી ભૂરી બેન થઈ ગઈ. ભાભી, આજના દિવસે રોવા ન હોય, ખુશ રહેવાનું આજ તો.
હા, હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન. એ હું ખવડાવીશ, હું ખવડાવીશ, હું ખવડાવીશ.
હું ખવડાવીશ. અરે ના.